આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. Shrimadbhagvatgita અધ્યાય નવ પરમ ગુહ્ય જ્ઞાન શ્લોક 14. તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા ભક્તિભાવે નિરંતર મને ભજે છે. એક સામાન્ય મનુષ્યના માથા પર મહાત્માનો સિક્કો લગાવીને તેને મહાત્મા બનાવી શકાતો નથી. અહીં મહાત્માના લક્ષણોનું વર્ણન થયું છે. મહાત્મા હરહંમેશ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા કૃષ્ણના ગુણોનું કીર્તન કરતો રહે છે. તેની પાસે બીજું કોઈ કામ હોતું નથી. તે હંમેશા ભગવાનના ગુણાનુવાદમાં વ્યસ્ત રહે છે. બીજી રીતે કહી શકાય કે તે નિર્વિશેષવાદી હોતો નથી. જ્યારે ગુણાનુવાદનો પ્રશ્ન ઊભો થાય છે ત્યારે મનુષ્યએ ભગવાનના પવિત્ર નામ, તેમના દિવ્ય ગુણો, તેમના સનાતન રૂપ તેમજ તેમની અદ્ભુત લીલાઓનું ગૌરવગાન કરીને પરમેશ્વરના ગુણાનુવાદ કરવાના હોય છે. મનુષ્યએ આ સર્વ બાબતોનો મહિમા ગાવાનો હોય છે. મહાત્મા તેથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રતિ અનુરક્ત રહે છે. જે મનુષ્ય પરમેશ્વરના નિરાકાર પાસારૂપ બ્રહ્મજ્યોતિ પ્રત્યે આસક્ત રહે છે તેને ભગવદ્ગીતામાં મહાત્મા કહેવામાં આવ્યો નથી. તેને હવે પછીના શ્લોકમાં અન્ય રીતે વર્ણવ્યો છે. શ્રીમદ્ ભાગવતમમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમ મહાત્મા વિષ્ણુનું શ્રવણ કીર્તન જેવા વિવિધ ભક્તિ કાર્યોમાં સદૈવ મગ્ન રહે છે. તે કોઈ દેવ કે મનુષ્યના ગુણગાન કરતો નથી. એ જ ભક્તિ છે. આવો મહાત્મા અંતે ભગવાનના પાંચ દિવ્ય રસોમાંથી કોઈ એક રસમાં અવસ્થિત એવા ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે દ્રઢ વ્રત હોય છે. તે આ સફળતા પ્રાપ્ત કરવા માટે મન, વચન અને કર્મથી પોતાના સર્વ કાર્યોને ભગવાન કૃષ્ણની સેવામાં અર્પણ કરે છે. આને જ પૂર્ણ કૃષ્ણભાવનામૃત કહેવામાં આવે છે. ભક્તિમય સેવામાં એવા કેટલાક કાર્યો હોય છે જે દ્રઢવ્રત કહેવાય છે, જેમ કે દરેક એકાદશીના દિવસે તથા ભગવાનના પ્રાગટ્યના દિવસે ઉપવાસ કરવો. આ સર્વ વ્રત નિયમો મહાન આચાર્યો દ્વારા એવા લોકો માટે નિયત કરવામાં આવ્યા છે કે જેઓ દિવ્ય લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત કરવા ખરેખર ઈચ્છુક હોય છે. મહાત્માઓ આ બધા જ વ્રત નિયમોનું દ્રઢપણે પાલન કરે છે. પરિણામે તેઓ નિશ્ચિત રૂપે ઈચ્છિત ફળ પ્રાપ્ત કરે છે. આ અધ્યાયના બીજા શ્લોકમાં કહેવામાં આવ્યું છે તેમ આ ભક્તિ સહજ તો છે જ, પણ તે સુખપૂર્વક આચરી શકાય તેવી છે. તે માટે કઠોર વ્રત તપ કરવાની જરૂર રહેતી નથી. મનુષ્ય સદગુરુની નિશ્રામાં રહીને કોઈપણ અવસ્થામાં ગૃહસ્થ, સંન્યાસી અથવા બ્રહ્મચારી તરીકે ભક્તિમાં આજીવન વ્યતીત કરી શકે છે. તે આ જગતમાં ગમે તે સ્થાને રહીને, ગમે તેવી સ્થિતિમાં રહીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિ કરીને વાસ્તવિક રીતે મહાત્મા થઈ શકે છે. જય શ્રીમદ્ નારાયણ.